આ જીવન છે મિત્રો, જો તે તૂટી ન જાય તો પછી તે કેવી રીતે ચમકશે? જો તે ફસાઈ ન જાય તો પછી તે કેવી રીતે છૂટશે? અને કોઈએ ખૂબ જ સુંદર વાત કહી છે કે આ દુનિયામાં કોઈ તે વ્યક્તિને નીચે પાડી શકતું જ નથી જે ચાલવાનું ઠોકર ખાઈને શીખ્યા છે, જે ચાલવાનું ઠોકર ખાઈને શીખ્યા છે. મિત્રો, તમારી કિંમત જાણવા માટે પડવું પણ જરૂરી છે. મિત્રો, તમારી કિંમત જાણવા માટે પડવું પણ જરૂરી છે. જ્યારે તમને ઊભા કરવા હાથ ઊંચા થાય કોઈના, ત્યારે જ તો તમને તમારા પોતાના કોણ છે તેની ઓળખ થશે. ત્યારે જ તો તમને તમારા પોતાના કોણ છે તેની ઓળખ થશે. મિત્રો, ગુસ્સે થનારાઓ ઘણીવાર સાચા હોય છે. મેં જૂઠા લોકોને દિવસ રાત હસતા જોયા છે. ગુસ્સે થનારાઓ ઘણીવાર સાચા હોય છે. મેં જૂઠા લોકોને દિવસ રાત હસતા જોયા છે. મિત્રો, હું લોકોને વાંચવાની કળા શીખી રહ્યો છું. મેં સાંભળ્યું છે કે પુસ્તકો કરતાં ચહેરા પર વધુ લખાયેલું હોય છે. પુસ્તકો કરતાં ચહેરા પર વધુ લખાયેલું હોય છે મિત્રો, જે આપણને કંઈક ને કંઈક શીખવે છે, જે આપણને કંઈક ને કંઈક શીખવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.